નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ડાંગ જિલ્લાથી. ડાંગ જિલ્લામાં નરેશ તુંબડા દ્વારા એસ એસ માહલા કેમ્પસ ડાંગ ખાતે 76માં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ડાંગ જિલ્લામાં એસ એસ માહલા કેમ્પસ કુકરનકી ખાતે SS Mahala nursing college, SS Mahala computer science college IT, SS Mahala ગ્રામ વિદ્યાપીઠ બીઆરએસના તમામ વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય રેલી સાથે 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી અને 100% કેમ્પસમાં પરિણામ આવતા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત ખાતે વધુ પરિણામ મેળવનાર વિદ્યાર્થીને ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા, જેમાં આદિવાસી સમાજના જાણીતા એવા નરેશ તુંબડા, બ્લાઇન્ડ ક્રિકેટર, ભારત દેશને 2018માં વર્લ્ડ કપની સિદ્ધિ અપાવી હતી. ભારત દેશ સામે પાકિસ્તાનને હરાવી વર્લ્ડ કપ માટે વિજેતા પામ્યા હતા, જે હાલમાં રૂપિયા 250માં મજૂરી કામ કરતા મીડિયામાં ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો હતો. ગુજરાત સરકારે નોકરી ન આપતા મજૂરી કરતા વિડીયો આખા ભારતમાં છવાઈ ગયો હતો, જેના લીધે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ વિધાનસભામાં નોકરી માટે ભલામણ કરી હતી, પરંતુ હાલમાં રોજગારી ન મળતા ઠોકર ખાઈ રહ્યા છે. હાલમાં એસએસ મહાલા કેમ્પસના સંચાલક મહાલા શ્યામ એસ એમના વિડીયો જોતા આદિવાસી સમાજમાં ધ્વજવંદન માટે આમંત્રિત કરીને સંચાલકે જણાવ્યું કે અહીં અમારા કેમ્પસમાં સંચાલક, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના છે. આજે ભારત દેશ અને ગુજરાત તમને ભૂલી ગયું હશે, પરંતુ આદિવાસી સમાજનું આ કેમ્પસ બંધારણની બુક આપી આમંત્રિત કરીએ છીએ અને આવા યુવા મિત્રને હંમેશા અમે આમંત્રિત સાથે આવકાર આપીએ છીએ. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.